ખટલાવાંઢ સીમમાંથી ગાગોદર પોલીસે ટ્રક અને પિકઅપ ગાડીમાં માટીની આડમાં છુપાવેલ એકવીસ લાખ પિસ્તાલીસ હજારના દારૂના જથ્થા સાથે માલ મંગાવનાર શખ્સને ઝડપી લીધો. આઠ શખ્સો સામે ફરિયાદ દાખલ કરાઈ. પશ્ચિમ કચ્છમાં દારૂના દરોડાઓ બાદ રાપર તાલુકાના ગાગોદર પોલીસે ખટલાવાંઢ સીમમાંથી ટ્રકમાં માટીની આડમાં તો બોલેરો પિકઅપ ગાડીમાં પ્લાસ્ટિકના કોથળામાં છુપાવેલ રૂપિયા એકવીસ લાખ પિસ્તાલીસ હજારની કિંમતની દારૂની બોટલો કબજે કરી હતી. આ અંગે ગાગોદર પોલીસ મથકેથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, પોલીસ મથકના પીઆઈ વી એ સેંગલ સ્ટાફ સાથે ગઈકાલે સાંજે પાંચ વાગ્યાના અરસામાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ખતલાવન સીમમાં ઇંગ્લિશ દારૂ ભરી ટ્રક આવેલ છે, જે આધારે સ્થળ પર જઈ જોતા ટ્રક અને બોલેરો પિકઅપ ડાલુ ઊભેલું હતું. જે બાદ ચેક કરતા ટ્રકમાં સફેદ કલરની માટી તેમજ પથ્થરના નાના મોટા ટુકડાઓથી ભરેલ હતી, જેમાં માટીની આડમાં પ્લાસ્ટિકના કોથળાઓમાં ભારતીય બનાવટના દારૂના ક્વાર્ટરિયાઓની પેટીઓ મળી આવી હતી. બોલેરો પિકઅપના ડાલામાં પણ પ્લાસ્ટિકના કોથળાઓમાં ભારતીય બનાવટના દારૂના ક્વાર્ટરની પેટીઓ મળી આવી હતી. રેડ સમયે બોલેરોમાં બેઠેલ મૂળ કીડિયાનગરના અને હાલે અંજાર રહેતા હિતેન્દ્રસિંહ જોરુભા વાઘેલાને ઝડપી લેવાયા હતા, જ્યારે અન્ય આરોપીઓ નાસી જવામાં સફળ રહ્યા હતા. હિતુભા જોરુભા વાઘેલાએ ગાંધીધામના ભારતનગરમાં રહેતા ઓમદાન ગઢવી સાથે મળીને રાજસ્થાનથી પકારામ પાસેથી દારૂ મંગાવ્યો હતો, જે ખતલાવાન માલ કટિંગ થતો હતો ત્યારે અંજારનો વિજય ઠાકોર પિકઅપ ડાલો લઈને આવ્યો હતો. માલની હેરાફેરી કરવામાં આવતી હતી ત્યારે કીડિયાનગરના નિલેશ ઉર્ફે ફાગો પ્રભુભાઈ અને અશ્વિન ડાંગરને પોલીસનું ધ્યાન રાખવા માટે જણાવાયું હતું. જો કે પોલીસ પહોંચી ત્યારે બધા જ આરોપીઓ નાસી જવામાં સફળ રહ્યા હતા. એકમાત્ર હિતેન્દ્રસિંહ પકડાયો હતો. ગાગોદર પોલીસે સ્થળ પરથી એકસો એંસી એમએલના કુલ એકવીસ લાખ પિસ્તાલીસ હજાર છસો રૂપિયાની કિંમતના સાત હજાર એકસો બાવન નંગ ક્વાર્ટરિયા કબજે કર્યા હતા. આ સાથે દસ લાખની ટ્રક, દસ લાખ રૂપિયાની કિંમતની બોલેરો પિકઅપ વાન, પચાસ હજાર રૂપિયાની કિંમતનો આઈફોન મળીને કુલ રૂપિયા છત્રીસ લાખ પંચાણું હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગાગોદર પોલીસ મથકે આરોપીઓ સામે ગુનો દાખલ કરાયો હતો. આ કામગીરીમાં Police inspector V S Sengal, police head constable Amarsinh Ramanbhai, police constable Jethabhai Kisabhai Musar, police constable Mahavirsinh Chandubha Jadeja, Mukeshkumar Motilal Sankhla જોડાયા હતા.